Action.
એ બાપુ, એ બા, એ રેખલી, એ રેખલી, એ ઉપર જો, એ તારા માથે. એ હેઠો તો હું આજે નહીં ઉતરું અને કાલે નહીં ઉતરું. એ ભલે મુહૂર્ત વહી જતું હોય, એ આખા ગામના ગાડીમાં પૌણે હે અને તમે મને ગાડામાં પૌણાવો હો.
લગન તો નથી જ કરવા, છેલ્લે તને કીધું.
એક્શન.
એ રેખલી,
એક્શન.
એ બાપુ, એ બા, એ રેખલી, એ તારા ઉપર જો, તારા ઉપર. એ હેઠો તો હું આજે નહીં ઉતરો ને કાલે નહીં ઉતરું. એ ભલે મુહૂર્ત વહી જતું હોય, એ આખા ગામના છોકરા ગાડીમાં ફરે અને મને તમે ગાડામાં પૌણાવો હો. એ લગ્ન તો આજે નથી કરવા ને કાલે નથી કરવા.
એક્શન.
એ બા, એવું નહીં પડું, એ આ જેવું તેવું તે પેલું નથી, જાદુઈ હે.
એક્શન.
એ બાપુ, હું ગાડામાં તો નહીં જ પૌણું. એ તમારે પૌણું તો પૌણો કારી ભેંસ રે. એ જાદુઈ તે પેલા હવે જવા દે.
એક્શન.
એ આ જીનું ઈનું તે પેલું એ લાયામાં હંતાઈ જાઉં.
એમને મને કોઈ ભાર્યો નથી.
એક્શન.
મને કોઈ ભાઈરો નથી ને તો આપે આ તપેલામાં હંતાઈ જાઉં, જીનું હોય ઈનું. અરે બાપરે, આ તો
એક્શન.
મને કોઈ ભાઈરો નથી ને તો આ તપેલામાં હંતાઈ જાઉં, એ જીનું હોય ઈનું. અરે બાપરે, આ તપેલું તો ઉડ્યું, આ તો સમજદારી તપેલું છે. એ તપેલા એ હારું કર્યા મને તપેલું મળ્યું. એ મને ખબર હતી કે મારા બાપુ પરાણે લગ્ન કરે છે, એટલે જ આ તમે તપેલું મને મળ્યું હોય. એ તપેલું એ મને અધે લઈ જા વાદરમાં. એ અધેર વહી જાઉં, હવે મને કોઈ નો ગોતી કે.
Cut. Action.
એ તપેલા એ મારે તને તમાર હાલ.
એક્શન.
એ તપેલા એ મારે તારાથી શું છુપાવવાનું હોય? એ મારા બાપુ પરાણે મારા લગ્ન કરતા હતા, પણ એને નહીં ખબર હોય કે મારું લફરું સુમલી હારે હે. એ તપેલા એ મને હવે કે લઈ જા ને મારી સુમલી પાસે. એ ઉડ્યું. એ મારા બાપુ અમે ગોતીને કે ટેંગો ટેંગો ટેંગે ટેંગે, કેવું ઉડે આકાશમાં.
એક્શન.
એ જો, એ આ તો મારું ગામ આવ્યું. હા હે, એ મારા બાપુ અને રેખલી અને મારા બા એ મને અહીંયા ગોતે. એ તે પેલા એ મને એમ કે લઈ જા ને મારા બા ની પાયે. એ જો, એ જા જા જા.